પણ તારા છે ને હવે હું ગાડી ચલાવતો ને એટલે બાજુમાં બેહવાનું જ નહીં.
મૂકો ને, તમે વાત ના કરશો, મારે તમારી જોડે કઈ વાત નહીં કરવી.
અવાજ પછી ગાડીમાં આવવું હોય ને તો બોલ્યા વગર બેહી રહેવાનું તો જ આવવાનું. આ તો બોલવાનું હોય ને તાર બોલશે નહીં ને એમને એમ બક બક કરશે.
મને તો તમારું ડ્રાઇવિંગ જ નહીં ગમતું. મને તો તમારી બાજુ બેસતાય બીક લાગે છે. પેલા કાકા રહી ગયા, નહીં તો તમે તો ઉડાડી મૂકતા.
ઉડી ગયા કાકા? અલ્યા ભાઈ, હું દરરોજ ગાડી ચલાવું છું, શું મને નહીં દેખાતું હોય?
કાકાનું મૂકો ને, આગળ ખાડો હતો એ તો મેં કીધું, નહીતર ખાડામાં ઉતરી જતા.
સાચી વાત છે હો. બાકી હું એકલો હોત ને આજે તો ખાડામાં જ પડત. અલ્યા ભાઈ, આંધળો નહીં હું, મને દેખાય છે. આંખે પાટા બાંધીને નહીં ચલાવતો.
તો હું એ જ કહું છું, આંખે પાટા બાંધો છો?
શું આંખે પાટા બાંધો છો? એક મિનિટ બંધ નહીં રહેતી. પેલો થાંભલો જોજો, પેલી રિક્ષા જોજો, પેલી ગાડી જોજો. અલ્યા તારો બાપો આંધળો છે?
બસ, વધારે પડતું ના બોલશો.
શું વધારે પડતું ના બોલશો? અને બાકી રહી જતું હોય ને, ગાડી ધીમે ચલાવો ને, ગાડી ધીમે ચલાવો ને. અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો?
મેં તો થાંભલો જોયો તો, પણ તમે મને બોલવાની ના પાડી હતી, એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે?
બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ. આ તો સારું થયું કે થાંભલો હતો, બાકી કૂવો હોત ને તો કૂવા ભેગો થઈ જાત.
અરે સાંભળો,
બોલો.
તમને મારામાં શું શું ગમે છે?
તારા જોડે જોડાયેલી દરેક વસ્તુ મને ગમે.
એટલે કે?
એટલે કે તારી આ આંખો, આ તારા લાંબા વાળ,
હા,
આ સરસ સુંદર મોઢું.
શું તમે પણ!
અરે સાંભળ તો ખરા, તારી બેન પ્રિયા, તારી બેનપણી માનસી અને બાજુવાળી રિયા. આજે ધૂળેટી રમવાની બહુ મજા આવી ગઈ નહીં? આવી ધૂળેટી તો હું કોઈ દિવસ નહીં રમ્યો.
હા, એ તો મેં જોયું ને, તમને ધૂળેટી રમવાની બહુ મજા આવી.
કેમ થોડી ગુસ્સામાં લાગુ છું? કઈ થયું છે?
મને એટલે ગુસ્સો આવ્યો કે તમે તો છો જ એવા. પેલી રિયા ભાભી એવી છે, જેવી ઘરમાંથી નીકળીને એવો પહેલો રંગ લગાવવા તમને દોડી.
શું વાત કરે છે? રિયા ભાભી ઘરમાં નીકળ્યા પહેલા મને રંગ લગાવવા દોડ્યા હતા?
એમાં મલકાવ છો શું લેવા? અમે બધી લેડીઝ આ બાજુ ઊભી હતી, ત્યાં આવવાનું મૂકીને તમારી પાછળ દોડી.
ભાઈ, માણસ જ્યાં પ્રેમ જુઓ ને ત્યાં જાય. તું ત્રણ દિવસે ને ત્રણ દિવસે તાર બેનના ઘેર નહીં જતી?
એ મારી બેન છે, એના ઘરે હું દરરોજ કેમ ના જઉં? એ તમારી બેન છે? તમે એના ભાઈ છો?
મારે શું લેવા ભાઈ એના બેન કેવું પડે? મારા બેન નહીં એના બેન બનાવવી પડે.
મને ખબર જ હતી કે તમે બેન તો કહી ના શકો. એકના નહીં, બંનેના મગજમાં ખોટ છે.
રિયા ભાભી એ ખરા જ હો, સોસાયટી વચ્ચે મને રંગ લગાવવા દોડ્યા હતા. વાહ ભાઈ વાહ.
અરે જાઓ, મીઠાઈ લઈ આવો, કાલે નવું વર્ષ છે, ઘરે બધા મહેમાન આવશે.
હા તો પછી એક કામ કરું, કાજુ કતરી, અંજીર પાક, આવું બધું મોંઘું મોંઘું લઈ આવું ને, ભટ પડી જશે.
આટલું મોંઘું લાઈન કરવાનું શું? કોઈ ખાતું નહીં, પછી ફેંકવું પડે છે. અને આટલા બધા ખુશ શેના થાવ છો? નવું વર્ષ આવે છે, નવું બૈરું નહીં આવતું ઘરમાં?
હા ભણ, કાલે સવારે મમ્મી પપ્પા આવવાના છે.
હા તે.
હા તે પેલા પગે લાગવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, બરોબર?
કાલે મારા ઘરે જઈએ ને તમારા ભાઈ છોકરાને 500 રૂપિયા આપજો. પેલા વખતે 100 રૂપિયા આપીને મારું નાક કપાયું હતું.
તે તારો ભાઈ કેટલા આલીને ઊંધો પડી જાય છે તે મારે 500 રૂપિયા આપવાના એના?
કાલ તહેવારના દિવસે મારો દાડો ના ખરાબ કરતા. અને હું જઉં છું બ્યુટી પાર્લરમાં. કાલે સવારે 5 વાગે ઉઠી જજો, કાલે નવું વર્ષ છે, તમારું આવું મોઢું લઈને 10 વાગે ના ઉઠતા.
તે કાલે સવારમાં કયા 5 વાગે મહેમાન આવીને ઊભા રહી જવાના છે તે લોહી પીવું છું મારું.
અરે સાના માના અત્યારે ફટાફટ ઊંઘી જજો, એટલે કાલ સવારે વહેલા ઉઠાય. સાંભળો છો, હું એક મહિના માટે મારા ઘરે રહેવા જાઉં.
હે ભગવાન, બહુ ટાઈમે એકલા રહેવાનો મોકો મળ્યો.
શું વિચારો છો, જવું કે ના જવું?
જો આજ સુધી મેં તને કોઈ દિવસ કસાઈમાં ના નહીં પાડી તો આજે મારાથી ના ના પડાય, પણ તારા વગર ગમશે નહીં.
ખરેખર તમને મારા વગર નહીં ગમે?
ના ના, એવું કશું નહીં, પણ આપણે 2 વર્ષથી જોડે ને જોડે જઈએ ને એટલે.
તો પછી તમે ના કહેતા હોય તો નહીં જવું.
ના ના, કોઈ દિવસ પોતાની પત્નીને છે ને રોકાય નહીં, પાપ લાગે. એમાંય તને તારા ઘેર જતા રોકું.
સારું, તો હું કાલે મારા ઘરે રહેવા જાઉં છું, બીજું તો શું?
કાલથી તો રાત્રે બધા ભાઈબંધો ભેગા થઈને ઘેર મસ્ત પાર્ટીઓ કરીશું, મજા આવશે.
શું વિચારમાં પડી ગયા છો?
એટલે કઈ નહીં, મને કાલ સવારમાં છે ને વહેલા ઉઠાડજે, હું તને મૂકવા આવીશ. અને મને પહેલાની જેમ 3 ટાઈમ ફોન કરવાનો તારા.
સારું. હલો મમ્મી, હું રહેવા નહીં આવવાની, પછી કોઈક દિવસ આવીશ. સારું. તમને મારા વગર ના ફાવે ને એટલે હું નહીં જવાની. ખુશ ને?
બહુ ખુશ. એની માના તો ઉડતું ઉડતું તીર જતું હતું ને પકડીને પાછું લાવ્યો ઘરમાં.
પહેલાના માણસો 100 વર્ષ જીવતા હતા નહીં?
અને અત્યારના માણસો છે ને એ પૂરું ઊંઘીએ નહીં શકતા.
ના ના, પણ થોડું વિચારો તો ખરા કે પહેલાના માણસો 100 વર્ષ કેમનું જીવતા હતા?
પણ પહેલા છે ને હવા શુદ્ધ હતી, ખાવા પીવાનું ચોખ્ખું મળતું હતું, મિશ્રણ વગરનું, અને બૈરાઓ છે ને ઓછું બોલતા હતા. આજે મને તોડી નાખશે આ. ગુસ્સો આવ્યો તને. હવે હાથને ધીમે ધીમે માર.
એવું બોલો છો ને તમે યાર.
અલ્યા તો હું કરું? હાથમાં ગુસ્સો આવે છે મળે. ઓલ લેપટોપ
બાબુ
અલ્યા યાર, હાથ એવું જોઈ ના હોય લ્યા. આ તો હું જોવા શું લેવા કલાકાર છો. તારા ડોળા છે. હા બોલ. અલ્યા ભાઈ, કેટલા પ્લાનિંગ પહોંચ્યો? અલ્યા બૈરા જોડે બેઠો છું, શાંતિથી પછી તને ફોન કરું. સારું હેડ.
કેમ પછી ફોન કરું એટલે? હું તમાર બૈરું છું, તમાર દુશ્મન નહીં.
અરે ના રે ના, મેં ક્યાં એવું કીધું? એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને.
અને આટલા બધા ખુશ કેમ છો આજે?
ટાટા, ગુડ બાય, ગયા.
લે, આમ આમ કરું તો એ તને ખુશ લાગુ છું આજે હું?
ના ના ના, તમે મનમાં ને મનમાં મલકાવ છો આજે. કહો કહો, કેમ ખુશ છો આટલા બધા?
અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું.
માનો ના માનો, કંઈક તો લોચો છે. કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો? અને મને કીધા વગર જવાના છો તમે?
એટલે ભાઈબંધો ભાઈબંધો જવાના છીએ અને છેલ્લા દિવસે જઈશું 31 તારીખે અમે લોકો.
શરમ નહીં આવતી?
મેં શું કર્યું શરમ આવે?
31 તારીખ નહીં, 31st કહો. અને કાંકરિયા નહીં જવાના તમે, પાર્ટી કરવા જવાના છો.
અરે ખરેખર અમે પાર્ટી કરવા નહીં જવાના.
31st ના દિવસે પકડાતા નહીં, નહીતર વટ પડી જશે તમારો. 1 જાન્યુઆરીએ છાપામાં આવશે, દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા.
આ ગયા વર્ષે હું પકડાયો હતો પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હજી.
ફરવા નહીં જવું બહાર? શું આખો દિવસ કોફી પીવો છો?
એટલે પણ ફ્રીમાં પેલો ભાઈ મૂકીને જોશે તો પીવા તો દે.
મફતનું એટલે બનાવી બનાવીને પી પીસ કરવાની? મગજ જેવું છે કે નહીં?
કોફી પીને નહીં લઉં એટલે તરત આપણે જઈએ છીએ, બરોબર?
હવે કોફી ઉપરથી નાવા ઉપર આયા, નાવાય બે બે કલાકે જાય છે. ઘરે તો નવાતું એ નહીં, ચાર ચાર દાડા સુધી તો નાયા વગર ફરી રહ્યા હો છો.
અરે પણ આટલો સરસ ફુવારો છે, રૂમના પૈસા ખર્ચ્યા છે તો ના આવવા દે ને, તને શું વાંધો છે?
અરે ફુવારો જોઈને તો તમે એવી રીતે ગાંડા થયા છો ને જાણે ઓલો વરસાદમાં દેડકો ગાંડો થાય ને એમ.
શું બોલી રહી છું યાર, ઝઘડો થશે ખોટો, શું લે હમણાં લઉં છું.
તો તમે કરો છો ઝઘડો, હું કરું છું?
અરે પણ તને ખબર નહીં પડતી યાર, ફરવા આવ્યા છીએ એક તો 6 મહિને એમાંય ઝઘડા કરું છું આઈ.
તો તમે કયા સીધા રહો છો? તમે જ ઝઘડાના મૂળ ગોતી રહ્યા હોવ છો.
પેલું હમણાં ફોટાનું ચાલુ કર્યું હતું, ફોટા નહીં પડાવતા હરખા, ફોટા નહીં પડાવતા હરખા.
તે નહીં જ પડાવતા ને, ફોટા પડાવવાનું કહીએ ને એટલે દૂર દૂર ભાગશે.
પણ એમ જેટલા ફોટા જોવો છે તારે મારા
હું કહું ને એટલે તમારા મારા જોડે પડાવવાના.
પડાય કાલે ભાઈ.
બસ રોજ આજ ચાલુ હોય છે, કાલે પડાય કાલે પડાય, કાલ પડતી જ નહીં. કાલ કાલ કરતા પછી ઘરે જતું રહેવાનું.
પણ 4 દાડા અહીંયા ફરવા આવ્યા છીએ, આરામથી શાંતિથી મગજ ફ્રેશ કરવા દે ને.
આખો દાડ પડી રહેવાનું, બીજું કશું કરવાનું જ નહીં. બહાર ફરવાય નહીં ગયા, બસ આ કોફી, નાવાનું.
અલ્યા પણ ઘેરથી કંટાળીને તોય આયા છીએ.
તોય તમારું એકનું એ ચાલુ જ હોય છે ને ઘરે.
આ હું એ જ કહું છું, તમારું એનું એ જ ચાલુ હોય છે, ઘેરે એનું એ ને અહીંયા એનું એ.
તમારા નામનો કકડાટ હોય છે, મારો નહીં હોતો.
હા હા હા, તમે તો દેવી છો દેવી.
હવે બોલ્યા વગર બેહી રહો, મારે કશું બોલવું નહીં તમારું. બ્રેકફાસ્ટમાં ના પાડ્યું હોય ને એમ લે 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 કરશે.
તો પૈસા આલ્યા છે ભાઈ, ફ્રીમાં બ્રેકફાસ્ટ આલે છે એટલે એ તો પૈસા ગણી લે એ લોકો જોડે.
અરે બધું પૈસાથી, આ હોટલે પૈસાથી લઈ લો, ઘેર એક કામ કરો.
શું બડી બડી વાતો કરું છું લે.
તો તમે કઈ ડાઈ વાત કરો છો? પૈસા આપે છે, દરેક વસ્તુમાં પૈસા આપ્યા છે, તો લઈ લો આખી હોટલ ઉપાડીને ઘરે.
કાઠું કોણ છો તારું?
તો તમારું કયું કાઠું નહીં? સવારથી ઉઠશે ને ત્યાંથી લોહી પી જશે.
ત્રણ દાડા શાંતિથી કાઢ લે ને યાર, ફરવા આયા છીએ, શાંતિથી કાઢ લે ને યાર.
હા તો તમે કાઢી લો ને. બોલ બોલ કરો છો, સામે નામે પાછા જવાબ આપો છો.
કંટાળ્યો છું હું, કંટાળ્યો છું, એટલો કંટાળ્યો છું ને તારાથી હું હવે.
હું એ તમારથી કંટાળી છું, પણ જઉં ક્યાં?
શીખર કયા ચોઘડિયામાં પૈણો છું ને એ જ સમજણ નહીં પડતી મને.
મને એ જ નહીં સમજણ પડતી.
ના ચાલે યાર, આ બધું ના ચાલે હવે.
હા તો તમને તમારા ઘેર મૂકી દઈશ.
આ પ્રવાસ પતવા દે પછી તમારી કરું છું દવા હું.
હું તમારી કરીશ, હું તો તમારા ઘરે જ રહેવાની, તમને તમારા ઘરમાંથી બહાર કાઢીશ.
બે હું તો જઉં છું બહાર.
જાઓ, એમે એ જ જોતું હતું તમારે, દૂર જવાનું બાનું. હું શું કહું, જે માણસ પોતાની વાત બીજાને ના સમજાઈ શકે ને એ માણસો ગધેડા જેવા હોય.
તે શું કીધું? મને કઈ સમજણ ના પડી. કર ગુસ્સો કર.
તમે નહીં બોલો, મને મારી જાતે કરવા દો.
પણ ગુસ્સો કર ના, કર ગુસ્સો કર તો ફરી એકવાર કરતો, આમ કેમેરા આમ જોઈને કરતો. અલ્યા યાર બહુ કર્યું તું, બહુ હસું છું.
સારું, છેલ્લી વાર હવે, પણ તમે નહીં હસતા.
પણ મને હસવું આવે એમાં તારે થોડી હસવાનું હોય.
હારું, નહીં હસું.
અલ્યા હસી કેમ પડે?
પણ તમે પાછળ હસો, અમે જોયા તમને એટલે. જુઓ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને, તેમના ઘરવાળા એમને કાઢી મૂક્યા. તો હું ગાંડી થઈ ગઈ હોત તો તમે મને કાઢી મૂકત?
આ જુંદી કાઢી મૂકી.
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી.